વરતેજ પોલીસે ખોખરા ગામના વાડી વિસ્તારમાંથી વિદેશી દારૂની બોટલો સાથે એક ઈસમને ઝડપી લીધો. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે નાના ખોખરા ગામે યુવરાજસિંહ પ્રવીણસિંહ ગોહિલની વાડીમાં વિદેશી દારૂ રાખવામાં આવ્યો છે. જેની બાતમીના આધારે પોલીસે રેડ કરતા વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે યુવરાજસિંહ પ્રવીણસિંહ ગોહિલની અટકાયત કરી હતી. જ્યારે આ ગુનામાં ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમો બટુકસિંહ ગોહિલની પણ સંડોવણી હોય, જેના અનુસંધાને પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હમ. હમ. હમ.